હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. ગરમી લાગે છે, કંઈક ઠંડુ ઠંડુ ખાવું છે. ચલો તો બનાવીએ ફટાફટમાં, પાંચ મિનિટમાં બની જાય એવું ઠંડુ ઠંડુ કસ્ટર્ડ ડેઝર્ટ બનાવીશું. એના માટે અડધી વાટકી જેટલું દૂધ લઈશું. સો ગ્રામ દૂધ કહો ને, સો ગ્રામ મેં દૂધ લઈ લીધું છે. એને ઉકાળી લઈશું અને એમાં કસ્ટર્ડ પાવડરને ઇલાયચી નાખીશું અને પહેલાં એક ઉભરો આવવા દઈશું. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. જ્યાં સુધી આપણું કસ્ટર્ડને તૈયાર થાય ત્યાં સુધી આપણે ગ્લાસ લઈ લઈશું. એમાં મેં બિસ્કીટનો પાવડર કરી રાખ્યો છે. જો તમારે એમાં મિલ્ક પાવડર ઉમેરવું હોય, અરે સોરી, બટર ઉમેરવું હોય તો ઉમેરીને તમે એનું લેયર મસ્ત કરી શકો છો. પણ હું બટર નહીં ઉમેરું. બને ત્યાં સુધી ઓછી એમાં બધી વસ્તુ જાય, વજન વધે એવી એવી ઓછી લઈશ અને ઇઝીથી ઇઝી બને એવો ટ્રાય કરીશ. આ રીતે હું એક બિસ્કીટનું લેયર કરી લઈશ અંદર. ત્યાં સુધી આપણું દૂધ બી ગરમ થઈ જશે. આમાં બટર લઈને તમે કરો તો બી સારું લાગે. જેને વેટ વધારવું હોય, જેને વજન વધારવું એ અંદર બટર કે ઘી કે જેમાં મસ્ત કરી શકે છે. બરાબર, આપણે એનું એક લેયર બનાવી દઈશું. આ ખાવામાં બહુ જ મસ્ત લાગે, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. ચલો, દૂધ ગરમ થઈ ગયું છે તો હું એમાં, સોરી ફ્રેન્ડ, એને ઠંડા દૂધમાં પાવડર આપણે ઉમેરવો પડશે. એક જ ચમચી જેટલું હું દૂધ લઈશ, વધારે નહીં, કારણ કે આપણે ડેઝર્ટ ખાલી આના માટે જ કસ્ટર્ડ જોઈએ છે, બહુ જોઈતો નથી. એને પહેલાં નોર્મલ દૂધમાં હું એને બરાબર લિક્વિડ બેઝ કરી નાખીશ. મસ્ત મેં એને દૂધમાં પીગાળી લીધો છે, એની એક પેસ્ટ બનાવી નાખી છે. હવે આપણે નાખીશું અંદર ઇલાયચી પાવડર. તમને ટેસ્ટ ભાવતો હોય તો તમે નાખી શકો છો, ના નાખવું હોય તો એને સ્કીપ સ્કીપ બી કરી શકો છો. સોરી ફ્રેન્ડ. હવે એમાં જશે ટેસ્ટ અનુસાર ખાંડ, જેવી તમને સ્વીટ કેવું ભાવતું હોય એવું. બરાબર, તો મેં ઇલાયચી, કસ્ટર્ડ અને ખાંડ નાખી દીધી છે. હવે એને થોડું થીક થાય ત્યાં સુધી એને બોઇલ કરી લઈશ. પછી એને ફટાફટ ફ્રીજમાં ઠંડુ પાડવા મૂકી દઈશું અને જોડે મેંગો પલ્પ તૈયાર કરીશું. આપણે ત્રણ વસ્તુ એડ કરીને મસ્ત ઠંડુ ઠંડુ સ્વીટ બનાવીશું. આ રીતે આપણે એક બિસ્કીટનો લેયર કરી દીધો છે.
થોડું ઉકાળશો ને એટલે ઠીક થઈ જશે તરત જ. વ્હાઈટ ચોકલેટ લીધી છે એના માટે મેં. તો આપણું ઠરે ત્યાં સુધી આપણે મસ્ત એને ઝીણા ઝીણા પીસ કરી લઈશું. પીસ થાય, કતરણ થાય, તમને જે ફાવે એ કરી શકો તમે. અને છીણવું હોય તો છીણી બી શકો, તમારી જોડે કોઈ એવી છીણી હોય ને. આનો ટેસ્ટ વ્હાઈટ વ્હાઈટ ચોકલેટનો બહુ જ મસ્ત લાગે અંદર કસ્ટર્ડમાં. આ રીતે આપણે એનું ક્રશ કરી લઈશું થોડું. મિક્સરમાં કરીએ ને તો ભૂકો થઈ જાય. ચલો, પછી એમાં થોડું આપણે જવા દઈશું કેરીનો પલ્પ. બહુ જ મસ્ત લાગે આનું ડેઝર્ટ, તમે બનાવીને તૈયાર કરજો. પણ ગ્લાસ થોડો સીધો હોય ને એવો લેજો, મારે ગ્લાસ લેવામાં ભૂલ થઈ છે, તો બગડે નહીં. સીધો હોય ને, નીચેથી બહુ જ ઊંડો છે. સ્ટેપ બાય સ્ટેપ આપણે લેયર કરી લઈશું. હવે આપણે લઈશું ડેઝર્ટ, જે આપણે મસ્ત કસ્ટર્ડ બનાવીને મૂક્યો છે એ લઈશું ફ્રીજમાંથી બહાર. ચલો, જે હવે કસ્ટર્ડ કર્યો હતો ને એ ઠંડો થઈ ગયો છે, તો હવે આપણે એના ઉપર કસ્ટર્ડ જવા દઈશું. હવે પાછું જશે એમાં બિસ્કિટનું લેયર. પહેલાં આપણે બિસ્કિટ જવા દીધું, પછી પાછું મેંગોનો પલ્પ જવા દીધો, પછી આપણું કસ્ટર્ડ ગયું અને હવે ફરીથી જશે બિસ્કિટ. બરાબર. હવે ફરીથી જશે આપણો મેંગોનો પલ્પ.
એને પછી આપણે ઠંડુ થવા મૂકી દઈશું. ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. એકવાર તમે આ ડેઝર્ટ બનાવજો. અત્યારે કેરીની સિઝન બી આવી ગઈ છે. આ છે custard dessert, custard sweet. Okay, હવે આવશે એના ઉપર અખરોટ. અને એના પછી આવશે આપણી વ્હાઈટ ચોકલેટ. સોરી ફ્રેન્ડ, આ છે કસ્ટર્ડ ડેઝર્ટ. તમે સ્વીટ કહો કે જે બી કહો, વેનીલા ફ્લેવરનો આપણે તૈયાર કર્યો છે. કોઈને ચીઝ કેક ના ભાવતી હોય કે ના ખાવી હોય, બહુ હેવી પડતી હોય તો તમે આ બનાવીને પી શકો છો. કેવું લાગે છે ટેસ્ટ કરીને હું તમને કહું, પણ ઈચ્છા નથી થતી કે હું ચમચી અંદર સુધી જવા દઉં. બહુ જ મસ્ત બન્યું છે ફ્રેન્ડ, તમે બનાવજો અને ચોક્કસથી ગરમીમાં એન્જોય કરજો. બિસ્કિટનો ક્રંચ આવે છે, મેંગો પલ્પનો કેરીનો ટેસ્ટ આવે છે, કસ્ટર્ડમાંથી બી બહુ જ મસ્ત થીક કસ્ટર્ડ થઈને તૈયાર થયો છે. વ્હાઈટ ચોકલેટનો ફ્લેવર છે, અખરોટનો ફ્લેવર છે, બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ. બનાવજો, ખાજો, પીજો, એન્જોય કરજો. ખાવાનું જ હોય, પી નહીં શકાય, બહુ થીક થાય છે. બાય ફ્રેન્ડ, એકવાર બનાવજો આ રીતે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.